તમારે શું કરવાનું છે? તો અપીલ સત્તાધિકારી અથવા સત્તામંડળ, માનો કે રૂડા હોય તો એ વિભાગીય કચેરી, કલેક્ટર કચેરી જે હોય એ કચેરીની તમે અપીલ દાખલ કરો છો. હવે આખું વાંચતો નથી, મને નિર્ણય ન મળ્યો હોવાથી કે વગેરે જે કાંઈ હોય, જાહેર રીતની અરજી, અધિકારી તારીખ ખાલી જગ્યાના નથી. અહીં તમારે હુકમ જે તારીખે મળ્યું હોય ને એ તારીખ લખવાની છે, અરજીની તારીખ લખવાની નથી કે આ તારીખના નિર્ણયથી હું નારાજ છું તો આ પ્રથમ અપીલ કરું છું. અપીલ કરનારનું પૂરું નામ, બીપીએલ વર્ગમાં આવે છે હા કે ના, અપીલ કરનારનું પૂરું સરનામું, જાહેર માહિતી અધિકારીનું નામ, તમને જે અધિકારીએ માહિતી આપી છે એનું નામ, જાહેર માહિતી સત્તા અધિકારીનું સરનામું, જે નિર્ણય સામે તમે અપીલ કરી હોય એ નિર્ણય ક્રમાંક નંબર અને તારીખ અને એવા નિર્ણયની વિગતો. આ ખાના મોટા કરી નાખવાના તમારે, કારણ કે આમાં હવાશે તો નહીં, એટલે વ્યવસ્થિત મોટું કરીને લખી નાખવાનું કે આ તારીખે મેં અરજી કરી હતી, આ વિષય બાબતની હતી અને આ નિર્ણય આ રીતે આપવામાં આવ્યો છે. ખાલી જવાબ આપ્યો હોય તો એ. જાહેર માહિતી અધિકારીએ રજૂ કરેલી અરજીની તારીખ, તમે કઈ તારીખે અરજી કરી હતી, કઈ તારીખે હુકમ આવ્યો એટલે તમારે ત્રીસ દિવસ પછી મળી છે કે નહીં, ત્રીસ દિવસ બાદ મળી છે, એ તમને અંદરથી ખબર પડી જશે જે તે અધિકારીને. માહિતીની વિગતો, માગવામાં આવેલી માહિતી તમારી શું હતી એ લખો, માગવામાં આવેલી માહિતીનો સમયગાળો કેટલો લાગ્યો.